લાઈવ અપડેટ આપી રહ્યા છીએ રાજકોટ મહાનગરપાલિકાની કચેરી ખાતેથી, કે જ્યાં મોટી સંખ્યામાં સ્પીડવેલ હાઇટ્સના રહેવાસીઓ અહીં રજૂઆત માટે આવી પહોંચ્યા છે. ફાયર સેફટીને લઈને કેટલા પણ છબરડા સામે આવ્યા છે, બિલ્ડરો જવાબ દેતા નથી, તેને લઈને જેટલા પણ રહેવાસીઓ છે તે તમામ રહેવાસીઓ એકત્ર થઈને જાગૃત થયા છે અને ફાયર સેફટીના મામલે જાગૃત થતાં જ જેટલા પણ ગોટાળા સામે આવ્યા છે તેને લઈને રજૂઆત કરવા આરએમસી કચેરી ખાતે. વાત કરીએ અહીંના રહેવાસીઓ સાથે, શું કહેશો, આખો મામલો શું છે?
સ્પીડવેલ હાઇટના 5 ટાવરોમાં 233 ફ્લેટમાં લગભગ 900ની સંખ્યામાં સભ્યો અમે રહીએ છીએ. અને ખાસ કરીને જે આ બનાવ બન્યો ગેમ ઝોનનો, એ પછી ખાસ કરીને જે ફાયર સેફ્ટીની જે સિલિન્ડર જે છે અને જે સુવિધાઓ જે છે એ સુવિધાઓથી અમે ખાસ કરીને એની માહિતી અમને પણ નથી. અને ખાસ કરીને એની જે કે ટેન્ક જે હોવી જોઈએ સ્પેશિયલ, એના માટે જે છે એ અમને અભાવ જોવા મળે છે. એટલે ખાસ કરીને સ્પીડવેલ હાઇટના અમારા આજે મુખ્ય બે પ્રશ્નો છે, એક તો ફાયર સેફ્ટી અંગે અને બીજો જે છે અમને અત્યાર સુધી હજી કોઈ વહીવટ અમને સોંપવામાં આવ્યો નથી. સ્પીડવેલ હાઇટનો તમામ વહીવટ જે છે એ બિલ્ડર્સ કરે છે. તો બિલ્ડર્સને અમે વારંવાર રજૂઆતો કરવા છતાં અમારી જે કંઈ માગણીઓ છે હજી સંતોષાણી નથી. ખાસ કરીને જે પાણી જે છે 1200 ફૂટથી એટલું ખરાબ પાણી આવે છે, એટલું ગરમ પાણી આવે છે કે એનો ઉપયોગ અમે કરી શકીએ.
ફાયર સેફટીને લઈને શું અભાવ છે?
ફાયર સેફ્ટીમાં અમારા અમરીશભાઈ જે છે માહિતી આપશે.
અમરીશભાઈ, શું કહેશો, હાલ અત્યારે શું બાબતે રજૂઆત કરવા આરએમસી ખાતે પહોંચ્યા?
હવે ફાયર સેફ્ટીમાં એવી વાત છે કે જે અત્યારે કોર્પોરેશન ટેન્ક પાણી નથી. આ જે છે બે ટેન્ક એ અત્યારે રેગ્યુલર યુઝ કરવામાં આપી છે, એ જ અવેલેબલ છે. બીજું કે દરેક ટેન્ક એને અહીંયા અલગ અલગ વિંગની આપેલી છે, પણ અમને ક્યાં અત્યારે ફિઝિકલી જોવા મળતી નથી.
હકીકતમાં કેટલી ટેન્ક હોવી જોઈએ કે કયા પ્રકારની ટેન્ક હોવી?
બધી દરેક વિંગની એક એક ટેન્ક સેપરેટ હોવી જોઈએ, રિઝર્વ ટેન્ક પાણીની એ હોવી જોઈએ, જે બિલ્ડરે આપેલ નથી. અમને હજી સુધી ક્યાંય જોવા મળી નથી. અને બિલ્ડરને અમે અવારનવાર જાણ કરી છે, પણ બિલ્ડર તરફથી કોઈ પણ જવાબ નથી.
બિલ્ડરને આપે જાણ કરી હતી? હા,
બીજું કે અમે ઘણીવાર બિલ્ડર પાસે ગયા તો બિલ્ડરને એવા પ્રત્યુત્તર આવ્યા કે તમારામાં હવા હોય કાઢી નાખજો, જે થાય એ કરી લેજો.
આજે એજન્સીના કર્મચારીઓ પણ આવ્યા હતા. ફાયર સેફ્ટી લઈને જે એજન્સીને કામ સોંપવામાં આવ્યું છે તેની હારે પણ બબાલ થઈ છે એવું પણ સામે આવ્યું છે કે
હા, તે એના પિન એજન્સીવાળા આવ્યા હતા ભાઈ, અને એને એવું કીધું કે અમે બધું બિલ્ડરે એક્સપાયરી ડેટ થઈ ગઈ છે એના બાટલા લેવા માટે આવ્યા હતા, પણ અમે બધી સોસાયટીના ભેગા થઈને અમને કોઈ બાટલા લેવા દીધા નથી, કારણ કે એ બધી એક્સપાયરી ડેટ થયેલા હતા. કારણ કે આજે જે ટીઆરપી ગેમ ઝોનનો બનાવ બન્યો એટલે બિલ્ડરને ખુદને રેલો આવ્યો અને એક્સપાયરી ડેટવાળા બાટલા બદલાવા માટે આવ્યા હતા.
ત્યાં સુધી બદલાવ કોઈ આવ્યું જ નથી.
ના, ત્યાં સુધી કોઈ હજી સુધી કોઈ નહોતું આવ્યું.
હવે તમારી શું છે?
અને અમારી માંગ એક છે કે અમને જે એનઓસી છે એ અમને એનઓસી બતાવે અને લીગલી કાયદેસર જે છે એ પાણીની ટેન્ક અલગથી સેપરેટ આપે કોર્પોરેશન, પાંચેય વિંગની અલગ અલગ, અને કોર્પોરેશનના નિયમ પ્રમાણે જે ફાયર સેફટી છે એ એની એનઓસી આપે અને અમને કાયદેસર જાણ કરે કે આ રીતે એની લીગલી છે.
ખાસ વાત કરીએ તો આવા તો અનેક હાઈરાઇઝ છે, અનેક બિલ્ડિંગો બન્યા છે, તો ખાસ લોકોએ શું જાગૃતિ લેવી જોઈએ?
લાવો લાવો લાવો, હું કહી દઉં, કહી દઉં.
લોકોએ એ જાગૃતિ લેવી જોઈએ કે હવે પછી કાંઈ પણ બનાવ બને તો ટોટલ જવાબ બિલ્ડર રહેશે.
મારી પાસે લાવો, લાવો લાવો.
શું કહેશો?
આ માટે અમે એક જાગૃત નાગરિકો તરીકે અમે અહીંયા કમિશનર સાહેબને મળવા પણ આવ્યા હતા. કમિશનર સાહેબે અમારા પ્રશ્નો બહુ ધ્યાનથી સાંભળ્યા અને જે કંઈ કરવાનું થાય અમે કરીશું. અને અમે એવો સંદેશો આપીએ છીએ કે કોઈ પણ સોસાયટીમાં કે કોઈ પણ ફ્લેટમાં આ અભાવ જોવા મળે તો તમારે એક જાગૃત નાગરિક તરીકે જે કંઈ કરવાનું થતું હોય, જેને કંઈ મળવાનું થતું હોય ત્યાં મળી અને તમારા પ્રશ્નોની રજૂઆત કરવી જોઈએ કે જેથી ભવિષ્યમાં આવા કોઈ બનાવો બને નહીં અને માણસો છે સેફથી પોતે પોતાનું જીવન શાંતિથી ગુજારી શકે.
તો અન્ય લોકોને પણ જાગૃત થવા સંદેશો આપી રહ્યા છે. આ જેટલા પણ જાગૃત નાગરિકો આજે પહોંચ્યા છે તેમાં મહિલાઓ પણ સામેલ છે. મોટી સંખ્યામાં રહેવાસીઓ જે મહિલા છે તે પણ આવી પહોંચી છે. આપણે વાત કરશું મહિલા સાથે. શું કહેશો, આખો બનાવ શું છે અને હાલ અત્યારે શું રજૂઆત કરવા આવીએ?
હાલ રજૂઆત અમે એ કરવા આવ્યા છે ફાયર બ્રિગેડ માટેની, જે અમારા પાસે સોસાયટીમાં હતા એ બધી કાઢી ગયા છે અને બિલ્ડર કોઈ પણ વસ્તુનો જવાબ દેતા નથી અત્યારે. આમ.
બિલ્ડરો અમે જ્યારથી રહેવા આવ્યા ને ત્યારથી એનું કામ બધું કાચું જ છે બિલ્ડરોનું. આ 2 વર્ષથી આ મિટિંગ સતત અમે આમને ચાલુ ને ચાલુ રાખી છે. બધા ભેગા થઈને મિટિંગ કરી અને આ ફાયર બ્રિગેડનું કામ અત્યારથી બન્યું તો હવે બધા પહેલેથી જ અમે તો જાગૃત જ છીએ, સતત આ મિટિંગ ચાલુ જ છે ફાયર બ્રિગેડની. અને આ જે ફાયર બ્રિગેડ ચાલુ કર્યું એને એક્સપાયર થઈ ગયા છે, એ બધું કાઢી નથી ગયા, એ કાંઈ જાણ જ નથી કરી એને તો.
ખાસ અલગથી પાણીની ટેન્ક હોવી જોઈએ એ પણ નથી.
હા, પાણીને હા એ તો છે જ નહીં, એ કાંઈ કર્યું જ નથી. ખાલી બહારથી પાઇપ રાખી દીધા, શોભાના બતાવી દીધા, બાકી અંદરનું કામ બધું કાચું રાખી દીધું. હવે તેમ અંદર ઘરમાં એમ બધું કામ એનું કાચું, બિલ્ડરો એટલું આમ અધૂરું કામ કાચું રાખ્યું છે અમારું.
તમે શું કહેશો, શું પ્રશ્ન છે?
લિફ્ટમાં સેફટી નથી,
અમારી લિફ્ટમાં સેફટી નથી અને એ સિવાય અને ફાયરને અત્યારે આપણે જે બનાવ બન્યો એ જોતાં એવું લાગે કે આપણે જાગૃત નાગરિક તરીકે અને ફાયર સેફટીમાં અને અમારા બિલ્ડરે અમને જે સુવિધા આપવી જોઈએ એ સુવિધા આપી નથી. અને
બેન, ખાસ
વાંધો નહીં, બોલો બોલો બોલો.
વાત કરીએ કે આ બધા જે બનાવો છે તેમાં પબ્લિકે પણ ક્યાંક ને ક્યાંક જાગૃતિ રાખવી જોશે.
જાગૃતિ રાખવી,
આવનારા દિવસોમાં પબ્લિકે પણ વધારે પ્રમાણમાં જાગૃત થવું જોશે. શું કહેશો?
જાગૃતિ લેવું પડશે. બધા માટે અમે તો એટલો સંદેશો મોકલીએ છીએ કે જે આજે એ ગેમ ઝોનમાં જે વસ્તુ બની છે એ આપણે ત્યાં ન બને, એટલે બધા બિલ્ડર્સ એવું કામ આપે સારું, અને બધા ફ્લેટવાળાને કહી કે જાગૃતતા લાવી અને તમે આ માટે જાગૃત થાવ, અને જો લિફ્ટમાં કોઈને કેમેરા હાથે ન હોય તો ક્યારે અજુગતું બને તો એની જવાબદારી કોણ લે? એટલે અમારા માટે એ સેફટી માટે કોઈ વસ્તુ બિલ્ડરે કંઈ આપી નથી. અમે એકતા અમારામાં છે એટલે અમે વારે
કમ્પ્લીશન આવી નથી. કમ્પ્લીશન પહેલાંના ખર્ચા માગે છે. કમ્પ્લીશન આવે તે પછીનો જે ખર્ચો હોય છે એ અમારે લોકોને ભોગવવાનો હોય છે, ત્યાં સુધી એ લોકોને ભોગવવાનો હોય છે. એને આજે જે છે આ ફાયર સેફટી માટેનું જે ટીઆરપી ઝોનમાં, જે ગેમ ઝોનમાં એક્સપાયર થયા છે બધાય, તો તેના માટે એ લોકો આજે જાગૃત થયા છે.
આજે આવ્યા હતા ને વયા ગયા
આજે અમારે એક્સપાયર થઈ ગયા છે એના જે ઓલા બાટલાના ડેટ, તો એ આજે છાનામાના ઉતારવા આવ્યા છે.
તો ઉતારવા આવ્યા,
એક બી જાણ અમને કરેલી નથી. આ તો અમારા લોકોમાં જાગૃતતા છે એટલે બધા એકસાથે ભેગા થઈ ગયા અને એને કહેવામાં આવ્યું તો કે થઈ જશે, થઈ જશે. અને એનો જે વિડીયો ઉતારીએ છીએ ને ત્યારે તે સામે નથી આવતા, એ પ્રૂફ નથી દેતા કોઈ વસ્તુનું.
આવ્યા તોય વયા ગયા. કયો
અમે સાચા છીએ, અમારી પાસે અમે એ એમ કહે છે કે અમને હજી પૈસા આપો, હજી પૈસા આપો.
દાદાગીરી કરતા હોય એવો પણ વિડીયો.
હા, દાદાગીરી કરે.
દાદાગીરી કરે એવો અમારી પાસે બધા પ્રૂફ છે, બધો વિડીયો છે.
આજે આવ્યા હતા તોય નીકળી ગયા.
આજે અમે એને બોલાવ્યા, એ આવ્યા, આવીને અમે ખાલી જસ્ટ અમે મોબાઈલ રાખ્યો તો એને એમ કીધું કે તમે વિડીયો બંધ કરી દો. વિડીયો બંધ કરવામાં ભાઈ નહીં આવે, તમે સાચા છો તો જવાબ દો. તો એ એક્ટિવા લઈને જતા રહ્યા. અને કોઈ બી બિલ્ડર્સ એકવારમાં આવતા જ નથી. અમે ઘણી વખત વારે વારે કહીએ છીએ.
તંત્ર પાસેથી શું અપેક્ષા?
તંત્ર પાસે એક જ અપેક્ષા છે કે અમારી જે માંગ છે એ પૂરી કરો. અમે બધા મિડલ ક્લાસના વ્યક્તિ છીએ. અમે એને 80થી 90 લાખ રૂપિયા અમે ફ્લેટના આપેલા છે.
મોટા મગરમચ્છો પૈસા કવડાવીને છૂટી જતા હોય છે, લોકોની સેફટી રાખતા નથી, ત્યારે શું કહેશો?
કેમ કાઢેલા છે? હા, ત્યારે કહેવામાં એ આવે છે કે જીવ અમારા સ્વજનોનો જાય છે, એમને કાંઈ નથી હોતું. જ્યારે આ એક્સપાયર થાય છે બધાય, ત્યારે બધાય સહાનુભૂતિ દેવા આવે છે. બાકી જે એના ઘરમાંથી જો કોઈ જશે અને કાંઈ પણ દુઃખ થશે તો એને ખબર પડે. બાકી મીડિયમ ક્લાસ છે, મીડિયમ વર્ક છે, એના જે મેમ્બરો વયા જાય છે એને ખબર પડે છે કે શું દુઃખ થાય છે એમ. તો આ સેફટી માટે મોટા મોટા પૈસા લે છે અને એ પ્રમાણે સેફટી કાંઈ આપતા નથી. તો અમારું કહેવાનું એમ છે કે જેટલા પૈસા લીધા છે એ પ્રમાણમાં સેફટી આપો પ્લીઝ.
ભાવ નક્કી કર્યા પછી વધારો લીધો, ભાવ નક્કી કર્યા પછી વધારો લીધો, અને કોઈ જાતનું રેલિંગમાં ક્યાંય કોઈ જાતનું સેફટી છે જ નહીં અમારી. અને બિલ્ડર્સ એટલા બધા ઓલા છે ને કે કોઈ જાતને કોઈને જવાબ આપતા જ નથી. અને એ લોકો તો એમ જ કહે છે કે તમારે થાય તે કરી લેજો. તો હવે અમે જાગૃત થયા છીએ એટલે હવે અમારે જે હા મૂક્યા રાખે છે
સ્કીમ પછી સ્કીમ મૂક્યા રાખે છે એ લોકો, અહીંયા તો આવ્યા જ નથી પાછા અને બીજી એની સ્કીમ માં જતા રહ્યા છે એ એમ. અને અહીં આવે તો ડોકું કાઢીને છાનું મુના જતા રહ્યા છે એ એમ, એટલે કોઈ જાતનો જવાબ જ નથી દેતા.
કમ્પ્લીશન આપ્યા પહેલાના એવું કહે છે કે 42 લાખ રૂપિયા અમને ભેગા કરીને આપો તો તમારું અધૂરું કામ છે ને અમે પૂરું કરીશું.
અમારે જ પૈસાનું કામ કરવું હોય તો અમે કેમ ન કરી શકીએ એમ? એ પૈસાનું કામ તો
એને પૈસા
ને જેથી હજી અમારી 2 વર્ષ થયા બી અમારા ફ્લેટની કમ્પ્લીશન આવેલી નથી.
અમે જ કરી લઈએ ને એમ.
અને જે બી કામ છે એ જે બી કામ કરેલું છે એમાં બી એને છે ને હજી પરફેક્ટ નથી કર્યું.
એટલે પાણીથી વંચિત છીએ અમે.
ઘણાના અંદર ઘરમાં ભેજ બી આવે છે, એમ છતાં કોઈને પણ પાણીના ટીપા પડે છે, કોઈને એવું છે કે
ટાઇલ્સ
હાલ અત્યારે સૌથી મોટો ઇસ્યુ સેફટીને લઈને છે.
ટાઇલ્સ નીકળી ગઈ છે. સેફટીને લઈને છે, સેફટીને લઈને છે, એટલે જ અમે કઈ
આમાં આપણે બધાને જાગૃત થવાની જરૂર છે અને આ એક માટે નથી, આ બધાય માટે છે. એટલે બધાય જાગૃત થાવ અને આપણા આપણા સેફટીનું આપણે પહેલા વિચાર્યો.
અને ઉપરથી પટ્ટીઓ પણ એને રાખીએ છીએ, એ બધી પડી જ જાય છે, માથે પડે છે.
છોકરા નીચે રમતા હોય અને
કેટલા કબૂતર ને બધા ગેલેરીમાં મરી જાય છે. એ તમે જોવો બધાય અને બધાય જાગૃત થાવ ને બધાય બોલો ને બધા બધા માટે છે, બધા સોસાયટીમાં
લોકો ક્યાંક ને ક્યાંક અત્યારે બીને ઘરે બેઠા રહે છે, સજાગ થતા નથી, જાગૃત
બેઠા રહીએ છે ને બધા નીકળો, બધા સજગ થાવ ને
બિલ્ડરો કોઈ જેટલા
થતા નથી,
બધા બહાર નીકળો એમ.
પૈસા લે છે એટલા પૈસામાં કામ થતું નથી, એનાથી ઓછા
અને અમારી પાસે તો
લોકો જાગૃત થતા નથી.
પૈસામાં કામ થાય છે. લોકો જાગૃત થાવ. આટલા રૂપિયા આપણે કરોડો રૂપિયા બિલ્ડરને દઈએ છીએ તો મોસ્ટ ઓફ બધા એના ઘરમાં જાય છે. એ પ્રમાણે એના અડધા રૂપિયામાં પણ મકાન નથી દેતા. તો તમે ભાવ વધારો જે છે એ ઓછો કરો, મીડિયમ ક્લાસ મરી જશે આમાં. જે પૈસાવાળા છે એને કોઈ પ્રોબ્લેમ થતો નથી, પણ તમે એકચ્યુઅલી તમે જેટલા પૈસા આપ્યા છે એનું તમે રિફંડ તો માગો, એનું રિફંડ તો માગો કે તમે એ પ્રમાણે તમને શું સેફટી આપી, કેવું એનું કામ કરેલું છે, શું છે શું નહીં, એ બધું જુઓ તમે.
એ પ્રમાણે કામ કરો.
બધાને અમે એક જ અપીલ કરીએ છીએ કે તમે જોવો, જોવો તમે બધા.
બધા જાગૃત થાવ એમ.
બધા જાગૃત થાવ,
ટૂંકમાં એક જ વસ્તુ કહેવાની છે કે સમગ્ર બાબતમાં બધાએ જાગૃત થવાની જરૂર છે અને આ જાગૃતતા કાયમી ધોરણે ચાલુ રહે એ જરૂરી છે.
બધા જાગૃત થાવ.
આજે આ બન્યું તો બધા જાગૃત થઈને બોલીએ છીએ, 6 મહિના પછી બધું શાંત થઈ ગયું હશે તો એ ન થવું જોઈએ. કાયમી ધોરણે આ જાગૃતતા આપણામાં રહેવી જોઈએ. આજ અમે ને તમે બધા સાથે મળીને આ કરશું ને તો લોકોમાં જાગૃતતા કાયમી માટે કાયમી ધોરણે ચાલુ રહેશે.
આજે બિલ્ડરને કોઈ ખોફ જ નથી એમ, કોઈ વસ્તુનો બિલ્ડરને ખોફ નથી.
કોઈ બીક જ નથી એમ સાવ એમ.
આજે બિલ્ડરને કોઈ વસ્તુનો ખોફ જ નથી. પૈસા આપી દીધા એટલે બિલ્ડરને એવું છે કે અમે રાજા થઈ ગયા, પ્રજા અમારી ટૂંકમાં નીચે, અમે જેમ કહેશું એમ જ થશે.
રાજા.
પણ જે વસ્તુની આપણે હકીકતની ખબર જ નથી હોતી કે રેરામાં કયા નિયમો છે, શું છે શું નહીં. પણ તમે જુઓ, જાગૃત થાવ. જેવો અમે અવાજ ઉઠાવ્યો છે એવા કોઈ બી, અમે તો બધાને કહીએ છીએ કે બધા ફ્લેટવાળા અવાજ ઉઠાવો, કોઈ બી બિલ્ડર એને એની મનમાની ન થવી જોઈએ.
તો આ હતા મહિલાઓ. હવે આપણે અન્ય જે રહેવાસી છે તેમની સાથે વાત કરશું. શું કે
અમારે અત્યારે સ્પીડવેલ હાઇટ્સની તમામ સ્થાનિકો તરફથી એક જ માંગણી છે. અત્યારે અમે આરએમસી આવ્યા છીએ, આરએમસી ખાતે, અને ડેપ્યુટી કમિશનર નંદાણી સાહેબને મળ્યા અને એમને કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરી કે ફાયરના સાધનો જો અમારી સોસાયટીમાં પૂરતા ના હોય, તમારા નીતિ નિયમ પ્રમાણે પૂરતા ના હોય તો કાયદેસરની કાર્યવાહી, બિલ્ડરો હોય કે ફાયર વિભાગ હોય તેની સામે કાયદેસરની કાર્યવાહી કરો. આજે જોતા ટીઆરપીનો જે આપણો બનાવ બન્યો છે એ જ રીતે આવડી 5 ટાવર છે, 233 ઘર છે, 900 950 પબ્લિક છે. જો એમાં કાંઈ પણ બનાવ બનશે તો એની જવાબદારી કોણ લેશે? તંત્ર લેશે કે બિલ્ડર લેશે?
તો આ હતા તમામ રહેવાસીઓ જેને પોતાની આપવીતી જણાવી છે, જાગૃત થયા છે અને હાલ અત્યારે આરએમસી ખાતે રજૂઆત પણ કરી દીધી છે. આવનારા દિવસોમાં જોવાનું રહ્યું કે બિલ્ડરો આ તમામ જે ખોટ ખાપણ રહી ચૂકી છે તે ફૂલફિલ કરે છે કે નહીં.